અવધૂત ચિંતન Shri Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. આ પ્રવચનમાં
સમર્થ રામદાસ સ્વામીને થયેલો ઝેરી ફોલ્લો. આ પ્રસંગ બન્યો એ જીવનના એમના મધ્યકાળ દરમિયાન બન્યો હતો. તો એક વખત શિવાજી મહારાજ તરફથી કલમી કેરીના કરંડિયા સમર્થને અર્પણ કરવામાં આવ્યા આશ્રમ માટે, અને આ પરથી સમર્થના મનમાં એક વિનોદી કલ્પના આવી અને બીજા દિવસથી જ સમર્થ રામદાસ સ્વામી પથારીમાંથી ઉઠતા નથી, કણસે છે. તેઓ બબડતા રહેતા કે પગે મોટો ફોલ્લો થયો છે અને પગ વળતો પણ નથી કે ચલાતું પણ નથી. તો સમર્થ રામદાસ સ્વામી બીમાર પડ્યા છે તે જાણીને ઘણા બધા શિષ્યો તેમની આજુબાજુ વીંટળાઈ વળ્યા અને પૂછપરછ કરવા લાગ્યા. પ્રથમ સમર્થ રામદાસ સ્વામી તેમની આપવીતી કહેવા રાજી ન હતા, પરંતુ ઘણી પૂછપરછને અંતે તેમણે જણાવ્યું કે તેમના પગે એક મોટો ફોલ્લો થયો છે અને તેથી ઘૂંટણ ખૂબ જ દુખે છે. સમર્થ રામદાસ સ્વામી તેમની ઓરડીથી બહાર પણ જઈ શકતા ન હતા અને અંતરંગ શિષ્યો પૂછતા કે ક્યાં ફોલ્લો થયો છે, તો તેઓ પગ બતાવતા. તો ઘૂંટણે મોટા રીંગણા જેવો ફોલ્લો થયેલો અને તેના ઉપર પાટો બાંધેલો હતો. કોઈ શિષ્યે વણમાગી સલાહ આપી કે પોટીસ બાંધો, તો કોઈ કહે કે ડુંગળીને બાંધો, કોઈ વળી કહે કે સોય વડે ધીમે રહીને કાણું પાડો, તો કોઈ વળી સાબુની ગોટી લગાવવાનું કહેતા. સમર્થ કોઈ પણ ઉપચાર માટે સ્વીકૃતિ આપતા નહીં. તો સમર્થનો દુખાવો હવે અસહ્ય થવા લાગ્યો અને તેઓ મોટેથી બૂમો પાડવા લાગ્યા છે. તો સર્વ શિષ્યોએ સમર્થ રામદાસ સ્વામીને વિનંતી કરી કે ગુરુદેવ, આનો કોઈ ઉપાય હોય તો અમને બતાવો ને. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે આનો કોઈ ઉપાય નથી અને આમાં જ હવે દેહાંત થવાનો છે. તો આમ તો એક આસુરી ઉપાય છે અને નથી એમ જ તમે સમજો ને. તો શિષ્યોને એક આશાનું કિરણ જડ્યું અને તેઓએ જિજ્ઞાસાથી પૂછ્યું કે ઉપાય હોય તો બતાવો, એટલે કંઈક થઈ શકે. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે આ ફોલ્લાનું પરું જો બિંદુ માત્ર પણ પેટમાં જાય તો માણસનું તત્કાળ મૃત્યુ થાય, અને આવા સંજોગોમાં કોણ તૈયાર થાય? એટલે શિષ્યોએ ફરી પ્રાર્થના કરી કે ઉપાય તમે વિગતવાર અમને સમજાવો. તો સમર્થ રામદાસ સ્વામી વિગતવાર સમજણ પાડવા લાગ્યા કે આવા ઝેરી ફોલ્લાને કોઈ મોઢા વાટે બધો જ કોહવાટ ચૂસી લે અને બધી જ ગંદકી ઓછી થાય ત્યારે હું સાજો થાઉં, પરંતુ ચૂસનાર વ્યક્તિનું તત્કાળ મૃત્યુ થાય. તો આવા તામસિક ઉપચાર માટે કોણ તૈયાર થાય અને હું પણ કેવી રીતે સંમતિ આપું? તો આ એક મોટું ધર્મ સંકટ છે. તો આ વિચિત્ર ઉપચાર સાંભળીને બધા જ શિષ્યો એકબીજાના મોઢા તાકીને ઊભા રહ્યા. કોઈ કહે કે હજુ ભગવાનને થાળ ધરાવવાનો બાકી છે, માટે હું રસોઈ ઘરમાં જાઉં છું. કોઈ વળી કે મેં હજુ સ્નાન કર્યું નથી, માટે સ્નાન કરવા નદી ઉપર જાઉં છું. કોઈ વળી કહે કે ગઈકાલથી સમર્થે કાંઈ પણ ખાધું નથી, માટે સૂંઠ અને સાકર તેમના માટે લઈ આવું છું. કોઈ શિષ્ય કહેવા લાગ્યો કે ભગવાનની પૂજા બાકી છે, માટે પૂજા ઘરમાં હું જાઉં છું. તો આમ એક એક કરતા બધા જ શિષ્યો અને સેવકો સમર્થ રામદાસ સ્વામીથી દૂર જતા રહ્યા. આમ 2 દિવસ પસાર થયા અને ન તો ભોજન કે ન તો નિદ્રા, તો સમર્થ કણસતા જ પડી રહ્યા છે. તો કલ્યાણ સ્વામી ગ્રંથ લેખન માટે શિરગાંવના મઠમાં ગયા હતા અને 3 દિવસ પછી તેઓ પાછા આવ્યા તો તેમણે સમર્થની દયનીય સ્થિતિ જોઈને ખૂબ જ દયા આવી અને કલ્યાણ સ્વામી સમર્થને મળ્યા અને સાષ્ટાંગ પ્રણામ કર્યા છે. તબિયત પૂછતા સમર્થે પોતાને થયેલ ઝેરી ફોલ્લો અને તેનો આસુરી ઉપચાર પણ કહ્યો. તો કલ્યાણ ઉપચાર સાંભળીને તરત જ તૈયાર થઈ ગયા અને કલ્યાણ કહે કે ઉપચાર છે પછી મોડું શું કામ? તો સમર્થ રામદાસ સ્વામી બધા જ શિષ્યોની સામે કલ્યાણને કહેવા લાગ્યા કે અરે કલ્યાણ, આવું દુસ્સાહસ તું કરીશ નહીં, તને મારીને હું વધારે જીવું?
તું ઉપચારને એકદમ ભૂલી જા. આમ પણ હવે હું ખર્યું પાન જ કહેવાઉં, વધારે જીવીને મારે શું કરવું છે? તો કલ્યાણે જવાબ આપ્યો કે ગુરુ મહારાજ, તમે તો જગતનો ઉદ્ધાર કરશો. મારા જેવો પામર જીવ મરે કે જીવે તેમાં કશો પણ ફરક પડવાનો નથી. તો આ સિવાય સદગુરુ માટે દેહ પડે તેના જેવું બીજું કયું સત્કાર્ય હોઈ શકે? માટે પાટો છોડો અને તે ફોલ્લાને ચૂસીને હું બધું જ પરું મારા પેટમાં પધરાવી દઈશ. તો સમર્થ રામદાસ સ્વામીએ ઘણી હાના કરી, પછી તેમણે એક શરતે પરવાનગી આપી કે બધો જ પાટો છોડ્યા વગર જો ચૂસતો હોય તો મારી હા છે. તો કલ્યાણ તે માટે પણ તૈયાર થયા છે. અને કલ્યાણ જેવો મૂર્ખ ફોલ્લો ચૂસીને યમસદને જવા તૈયાર છે તે જાણીને ઘણા બધા શિષ્યો શિષ્યાઓ ભેગા થયા છે. તો સમર્થે ઉપરના એક બે પાટા છોડ્યા, પરંતુ અંદર એક પાટો દીધો છે અને હવે ચૂસવાનું શરૂ કર એમ સમર્થે કલ્યાણને આજ્ઞા કરી છે. તો જે પાટો બાંધેલો હતો અને એની અંદરથી પરું કે પરું જેવો જ પીળો પદાર્થ બહાર આવતો હતો. અને સમર્થ રામદાસ સ્વામીએ વધુમાં જણાવ્યું કે મને બિલકુલ દુખવું ન જોઈએ એ રીતથી તારે ચૂસવાનું છે. તો કલ્યાણે જવાબ આપ્યો કે હું તમને દુખાડીશ નહીં, આપ હાથ વતી ધીમે ધીમે ફૂલ્લાને દબાવતા રહેજો, હું બધું જ પરું ચૂસી લઈશ. તો સમર્થ ફોલ્લાને દબાવતા ગયા અને અમૃત જેવો આમ્ર રસ કલ્યાણના પેટમાં જઈ રહ્યો છે. તે તો આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને સમર્થે કરેલા વિનોદ અથવા મશ્કરીની ખબર પડી છે, રમૂજની. તેઓ તો જોશ જોશથી ચૂસવા લાગ્યા અને મોઢાની બહાર લાગેલા રસને પણ તેઓ જીભથી સાફ કરવા લાગ્યા છે. તો કલ્યાણ હસીને કહેવા લાગ્યો કે ગુરુ મહારાજ, બીજા પગે પણ ફોલ્લો થયો હોય તો તે પણ મને જણાવજો, તો તેને ચૂસવા પણ આ બંદો તૈયાર છે. તો કલ્યાણને ફોલ્લાને ચૂસતા જાય અને તેમના ચહેરા પર આનંદ અને આશ્ચર્યનો મિશ્રિત ભાવ લોકોને જોવા મળ્યો છે.
કલ્યાણે ફરી વિનંતી કરી કે મહારાજ, આવા બે ચાર ફોલ્લા થવા દો એટલે તે ચૂસીને મારું શરીર પણ એકદમ સ્વસ્થ અને નિરોગી રહેશે. આમ કહીને કલ્યાણ મોટા અવાજે હસવા લાગ્યો અને સમર્થ પણ મુક્ત મને હસવા લાગ્યા. શિષ્યોને આમાં કંઈ પણ ખબર ન પડી. છેવટે સમર્થે ત્યાં જ લીલા સમાપ્ત કરી અને તેમણે પાટો છોડ્યો તો તેમાંથી એક પાકી કેરીનો ગોટલો નીકળ્યો છે. સમર્થ સાથે બધા જ શિષ્યો હસી પડ્યા અને સમર્થ બોલ્યા કે કલ્યાણની જેમ તમે પણ આ બધું કરી શક્યા હોત, પરંતુ તમને તમારો જીવ વહાલો હતો. અને સમર્થની વિનોદી લીલા જોઈને બાકીના બધા જ શિષ્યો પસ્તાયા છે. શિષ્યને થયું કે શિષ્ય ગુરુ માટે પ્રાણાર્પણ પણ કરવા તૈયાર રહેવું જોઈએ અને તે કસોટીમાં આપણે ઉણા ઉતર્યા છીએ. કસોટી કરવામાં આવે ત્યારે જ ખબર પડે કે અંતરંગ શિષ્ય કોણ છે અને સામાન્ય કે બહિરંગ શિષ્ય કોણ છે. આ પછી બધા શિષ્યો પોતપોતાના કામે વળગ્યા છે. તો આ રીતથી જે સમર્થ રામદાસ સ્વામીએ રમૂજ કરી હતી અને પોતાને ઝેરી ફોલ્લો થયો છે એમ તેમણે જે કહ્યું, એને બદલે એમણે પાકી કેરીનો ગોટલો એ ઘૂંટણે બાંધ્યો હતો અને એમણે આ રીતથી કરામત કરી હતી. તો ઘણી વખત ગુરુ શિષ્યની પરીક્ષા કરે છે અને સાચો શિષ્ય હોય તે એ પરીક્ષામાં પાસ થતો હોય છે. તો આ પ્રવચનમાં આપણે સમર્થને થયેલા ઝેરી ફોલ્લાને જોયું છે અને એના પછી સમર્થ રામદાસ સ્વામીનું નિર્વાણ એ આપણે જોઈશું. તો સમર્થ અંતર્જ્ઞાની સંત હતા અને તેમણે વેણાબાઈનો અંતકાળ કહ્યો હતો. શિવાજી કયા દિવસે પ્રયાણ કરશે તે પણ તેઓએ જણાવ્યું હતું અને આ જ પ્રમાણે પોતાના નિર્વાણના દિવસની પણ તેમને ખબર હતી. તો નિર્વાણ પહેલા 6 મહિનાથી તેમણે અન્ન વર્જ્ય કર્યું હતું અને ફક્ત દુગ્ધાહાર ચાલુ કર્યો હતો, એટલે કે ફક્ત દૂધ પીતા, બીજો અનાજનો આહાર લેતા નહીં. સજ્જનગઢ પરથી નીચે ન ઉતરવું તેમ તેમણે નિશ્ચય કર્યો છે. અને સમર્થના શરીરમાંથી વિલક્ષણ તેજ નીકળવાને લીધે અક્કાબાઈ અને ઉદ્ધવને ધ્રાસકો પડ્યો કે સમર્થ હવે દેહ છોડશે. ગઢ ઉપરથી ઠંડા પવનનો ત્રાસ દૂર કરવા ઉદ્ધવ અને અક્કાએ તેમને ચાફળ લઈ જવા સંમતિ માગી, પરંતુ આમ કરતા રામનવમીના ઉત્સવનું મહત્વ ઓછું અંકાય અને પોતાના નિર્વાણને મહત્વ મળે એમ ન થાય તે માટે તેમણે ચાફળ જવા માટે ચોખ્ખી ના પાડી અને સજ્જનગઢમાં જ મંદિરની ઓરડીમાં રહેવા લાગ્યા છે. તો શક સંવત્સર 1603 એટલે કે ઈસવીસન 1681માં કલ્યાણ સ્વામી સજ્જનગઢ આવ્યા અને દાસબોધ ગ્રંથનો 20મો દશક તેમણે લખ્યો છે. આ પછી કલ્યાણ ડોમગાંવ ગયા અને સમર્થે કલ્યાણને કહ્યું કે તેમની આજ્ઞા વગર સજ્જનગઢ પાછું ફરવું નહીં. આ પછી સમર્થે બોલવાનું પણ એકદમ ઓછું કરી દીધું. અક્કા અને શિષ્ય ઉદ્ધવ વચ્ચે વચ્ચે સમર્થને ખબર કાઢવા આવતા. તેઓ બંનેને ખબર હતી કે હવે સમર્થનો સહવાસ આપણને વધુ સમય માટે મળવાનો નથી. તો અક્કાએ સમર્થ રામદાસને એક વખત પૂછ્યું કે આપ સેવાની વહેંચણી કરી આપો, બધા શિષ્યો કોની આજ્ઞામાં રહે તે કૃપા કરીને જણાવો. તો સમર્થ રામદાસ સ્વામીએ જવાબ આપ્યો કે બધા શિષ્યોએ અક્કાબાઈની આજ્ઞામાં રહેવું. તો અક્કાબાઈ કહે કે હું તો અનધિકારી બાઈ માણસ છું. એટલે સમર્થ બોલ્યા, તો પછી બધા શિષ્યોએ ઉદ્ધવ સ્વામીની આજ્ઞામાં રહેવું. તો ઉદ્ધવ પણ કહે કે મને ફાવશે નહીં. 2-4 દિવસ પછી ફરીથી અક્કાએ આ જ વિષય કાઢ્યો. તો સમર્થ રામદાસ સ્વામી કહે કે મારી પાછળ શિષ્યોએ ઈશ્વરને જ ભજવો એ જ હું તેમની પાસે માંગુ છું. પરંતુ અક્કાબાઈ બોલ્યા કે ભજન પૂજનમાં ઝઘડા ન થાય અને તેની વ્યવસ્થા તમારે કરવી જોઈએ. આથી સમર્થ રામદાસ સ્વામીએ જણાવ્યું કે શ્રેષ્ઠના પુત્રોને બોલાવી મંગાવો અને 7-8 દિવસ થયા છતાં શ્રેષ્ઠના પુત્રો ગઢ ઉપર આવ્યા નહીં. આથી સમર્થ રામદાસ સ્વામી પૂછપરછ કરે છે ત્યારે દિવાકર ગોસાઈ જણાવે છે કે જામ ગામની આસપાસ દંગા ચાલી રહ્યા છે.
તો સમર્થે જણાવ્યું કે તો પછી તેઓ તરત આવી શકશે નહીં. જ્યારે તેઓ એટલે કે શ્રેષ્ઠના પુત્રો સજ્જનગઢ આવે ત્યારે તેમની આજ્ઞામાં સર્વ શિષ્યોએ રહેવું. તો શિવાજીના મૃત્યુ પછી સંભાજી દારૂના નશામાં ચકચૂર રહેવા લાગ્યો. આથી સમર્થને અત્યંત દુઃખ થયું છે. બધાના કહેવાથી સમર્થ રામદાસ સ્વામીએ સંભાજીને સાવધાન કરતો એક પત્ર પણ મોકલાવ્યો છે. તો સંભાજીએ આજ્ઞા પ્રમાણે વર્તન કરીશ એમ જવાબ પણ મોકલાવ્યો હતો. મહાવદ પાંચમના રોજ તંજાવરથી પંચધાતુની રઘુપતિની મૂર્તિઓ આવી અને એક અંધ કારીગરને દ્રષ્ટિ આપીને આ મૂર્તિઓ સમર્થ રામદાસ સ્વામીએ બનાવડાવી હતી. સમર્થે આંખો ઉપરથી મીણ દૂર કરીને જોયું તો મૂર્તિનું દર્શન કરતા સમર્થને અતિ આનંદ થયો છે અને સમર્થે તે જ ઓરડીમાં તે રામ મૂર્તિની સ્થાપના કરી છે. તે મૂર્તિ સામે સમર્થ ધ્યાન કરવા બેઠા અને સમર્થ રામદાસ સ્વામી પ્રભુ રામચંદ્રજીને પ્રાર્થના કરે છે કે આપની આજ્ઞા અનુસાર કૃષ્ણા તીરે રહીને જગદુદ્ધારનું કાર્ય મેં હવે પૂર્ણ કર્યું છે. હવે અમારા સંપ્રદાયનો વિસ્તાર આપ જાતે જ કરજો. તો પ્રભુ રામચંદ્રજી બોલ્યા કે આપના જેવું પુરસ્ચરણ જે કરશે તેને હું પ્રત્યક્ષ દર્શન આપીશ અને તેના દ્વારા જગત ઉદ્ધાર કરાવીશ અને ઉપાસનાને પણ ફેલાવીશ. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે મારા જેવું કઠણ પુરસ્ચરણ બીજા કોઈથી થાય નહીં, કારણ કે 13 કરોડ મંત્રનો જપ તેમણે જળમાં કમર જેટલા પાણીમાં ઊભા રહીને કર્યો હતો. તો કળિયુગમાં આવી કઠણ તપશ્ચર્યા કરનારો બીજો કોણ હશે? આથી બીજો કોઈ સહેલો ઉપાય હોય તો તમે બતાવો એમ સમર્થ રામદાસ સ્વામીએ પ્રભુ રામચંદ્રજીને પ્રાર્થના કરી છે. તો શ્રી રામચંદ્રજી હસતા હસતા કહે છે કે જતા આવતા, નોકરી ધંધો કરતા, ઉઠતા બેસતા જે મારું નામ લેશે અને તેમ કરતા જપ સંખ્યા 13 કરોડ થાય તો તેના સર્વ પાપો બળીને ભસ્મ થઈ જશે. અને આ માટે અન્ય ત્યાગની કે એક જ સ્થળે બેસીને જપ કરવાની પણ જરૂર નથી.
અને આ રીતથી જે કોઈ ભક્ત જતા આવતા ઉઠતા બેસતા નિદ્રા કરતા પથારીમાં તો મારું નામ લેશે અને તેની સંખ્યા 13 કરોડ પૂરી થશે, તેને મારું પ્રત્યક્ષ દર્શન પણ થશે. તો આવા છેલ્લા ઉપાયથી સમર્થ રામદાસ સ્વામીને સંતોષ થાય છે. તો મહાવદ નોમ ઈસવીસન 1682ના દિવસે સમર્થે પ્રભુ રામચંદ્રજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને અક્કાબાઈએ વિનંતી કરતા ખાંડનું પાણી થોડું એમણે પીધું છે. પાવડીઓ પહેરી અને પ્રભુ રામચંદ્રજી સામે દિગંબર અવસ્થામાં બેઠા છે. અક્કા અને ઉદ્ધવ પલંગ ઉપર બેસવા વિનંતી કરતા સમર્થ બોલ્યા કે મારામાં શક્તિ નથી, તમે જ ઉંચકીને પલંગ ઉપર મૂકો. અક્કા અને ઉદ્ધવે પ્રયત્ન કર્યો, પરંતુ પ્રયત્ન વ્યર્થ ગયો. બીજા 5-6 ભક્તો આવ્યા, પરંતુ ઉચકવામાં સફળ ન થયા. તો સમર્થે દ્રષ્ટિ પ્રભુ રામચંદ્રજીના ચરણમાં જોડી છે. બધાની આંખમાં આંસુ દેખાવા લાગ્યા છે અને સમર્થે પૂછ્યું કે અમારા સહવાસથી આજ તમે બોધ લીધો? તો અક્કા બોલ્યા કે હવે સગુણ દર્શન થશે નહીં, આથી અમને દુઃખ થાય છે. ત્યારે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે પંચભૌતિક દેહનો તો અંત કોઈ દિવસે તો થવાનો જ છે. આ હવે છેલ્લી મુલાકાત છે. હવે ફરી મળવાની ઈચ્છા થાય તો વૃથા પ્રયત્ન ન કરતા, પરંતુ મારો જે ગ્રંથ દાસબોધ છે એ જ મારું બીજું સ્વરૂપ છે એમ માનજો અને એના પારાયણ કરજો. આ પછી 3 વખત મોટેથી રામ રામ અને રામ એમ ઉચ્ચારણ કરીને જય જય રઘુવીર સમર્થ એમ કહીને સમર્થ રામદાસ સ્વામીએ પંચભૌતિક દેહનો ત્યાગ કર્યો અને સમર્થ રામદાસ સ્વામીના મુખમાંથી દિવ્ય તેજ નીકળીને પ્રભુ રામચંદ્રજીની મૂર્તિમાં સમાઈ ગયું. તો સજ્જનગઢમાં આવેલ મઠની ઉત્તર દિશામાં સ્થળ શુદ્ધિ કરીને બિલ્વદળ, તુલસીપત્ર, ચંદન, તુલસી કાષ્ઠ અને બીજા સુવાસિત દ્રવ્યોથી ચિતા બનાવીને સમર્થના પાર્થિવ દેહને તેના ઉપર મૂકીને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. 2 દિવસ પછી તે જ ઠેકાણે વાલુકામય સમાધિ ભૂપૃષ્ઠ ઉપર ઉપસી આવી છે.
અને આ જ સમાધિ પર સંભાજી રાજાએ 1.75 મહિનામાં મંદિર બંધાવીને તેમાં શ્રી રામચંદ્રજીની સ્થાપના કરી. તો સમર્થના નિર્વાણની ખબર કલ્યાણને અંતર્જ્ઞાનથી થતા જ તેણે સક્ષૌર પ્રાયશ્ચિત્ત લીધું છે, એટલે કે જે વાળ કપાવવાનો હોય છે એ હજામત કરાવી અને 10 દિવસ તેમણે અશૌચ રાખ્યું. અને શિષ્યોએ તેમને પૂછ્યું કે આજે ક્ષૌર શા માટે? તો કલ્યાણ સ્વામીએ કહ્યું કે ગુરુ મહારાજ નિજધામે ગયા છે એના માટે. આ પછી કલ્યાણ સ્વામી સજ્જનગઢ આવ્યા અને તેમણે સમર્થની બધી જ વસ્તુઓ જોઈ, પરંતુ સમર્થના દર્શન ન થયા. આથી તેઓ સમાધિ પાસે આવ્યા અને સમાધિ ઉપર મસ્તક મૂકીને તેમણે હે ગુરુ માઉલી એમ આર્ત સ્વરે મોટી બૂમ પાડી અને ત્યાં જ તેઓ બંને હાથ જોડીને ઊભા રહ્યા છે. તો કલ્યાણના આર્તનાદથી સમર્થ ત્યાં પ્રગટ થયા અને કલ્યાણને કહે છે કે હે કલ્યાણ, મારા નિર્વાણથી તને ખૂબ દુઃખ થશે એ જાણીને જ મેં તને ગઢ ઉપર આવવા મનાઈ કરી હતી. સમર્થ આગળ જતા કહે છે કે મેં દેહ ત્યાગ કર્યો છે, પરંતુ હું જગદાકારે વસી રહ્યો છું. મને ફરી જોવા ખટપટ ન કરશો, પરંતુ મારો જે ગ્રંથ છે દાસબોધ, એને સારી રીતે વાંચજો, એનું અધ્યયન કરજો અને એમાંથી યથાશક્તિ જીવનમાં ઉતારજો. સદા સ્વસ્વરૂપે અનુસંધાન ચાલુ રાખજો અને પ્રભુ રામચંદ્રજીનું ધ્યાન હંમેશા હૃદયમાં રહેવા દેજો. પૂજ્ય શ્રી રંગદૂત મહારાજે નૃસિંહવાડીના સંત શ્રી ગોવિંદ સ્વામીના નિજાનંદ ગમન વિશે યોગ્ય રીતે એક દોહરામાં લખ્યું છે કે કારણ કે જન દ્રષ્ટિથી ત્યાગે સિદ્ધ શરીર, તો એ સર્વાંતર વિશે રહે નિત્ય એ ધીર. તો આ શ્રી ગુરુલીલામૃત ગ્રંથમાં 122ના અધ્યાયમાં 122મો દોહરો છે. તો સમર્થે કલ્યાણને આશીર્વાદ આપ્યા કે માનસ પૂજા વખતે તેઓ પ્રત્યક્ષ દર્શન આપશે અને કલ્યાણ પ્રમાણે જ સમર્થ અક્કાબાઈને તથા ઉદ્ધવ સ્વામીને પણ પ્રત્યક્ષ દર્શન માનસ પૂજામાં આપતા હતા.
કલ્યાણને સમાધિમાંથી પ્રત્યક્ષ દર્શન આપવાથી સમાધિને જે ફાટ પડી તે હજુ પણ તેની સાક્ષી આપે છે. તો આવા સમર્થ રામદાસ સ્વામી અને છત્રપતિ શિવાજીના ગુરુ, તો તેમને કોટી કોટી પ્રણામ. જય જય રઘુવીર સમર્થ. મહાવદ નોમ એ દાસ નવમી કહેવાય છે. એ આમનો પુણ્યતિથિનો દિવસ છે સમર્થ રામદાસ સ્વામીનો, અને મહારાષ્ટ્રમાં એ મોટા પાયે ઉજવાય છે. આપણે શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી અને એમના જીવનની અનેક દિવ્ય લીલાઓ જોઈ છે અને એમાંથી કંઈક પણ આપણે જીવનમાં સ્વીકારીએ તો આપણે પણ ભક્તિના માર્ગે આગળ ચોક્કસ વધીશું. જય જય રઘુવીર સમર્થ. અહીં સમર્થ રામદાસ સ્વામીનું જીવન ચરિત્ર પ્રવચન શૃંખલામાં સમાપ્ત થાય છે.
જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા.